ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ અને શૈકા જૂનું અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે આજે આસો નવરાત્રીની આઠમના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચમાં અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર અને આ મંદિરને શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો આપવામાં આવ્યો છે. મોટા અંબાજી જેટલું જ મહત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ અંબાજી મંદિર ધરાવે છે. મોટા અંબાજી મંદિરમાં જે ધાર્મિક પૂજા વિધિ થાય છે તે પ્રમાણે જ આ અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે. આજે આસો નવરાત્રીની આઠમના દિવસે સવારથી જ દાંડિયા બજાર સ્થિત શ્રી અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. આજે આઠમ નિમિત્તે ભક્તોએ મા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય માતાજી. તમામ જાહેર જનતાને આજની આઠમની શુભકામના પાઠવું છું. તમામ ભાવિકને માતાજીના આશીર્વાદ. તેમજ આજે આસો સુદ આઠમનો ઉજવણી થઈ રહી છે. ખૂબ જ ધામધૂમથી પબ્લિક માતાજીની ઉજવણી કરશે અને તમામ જાહેર જનતાને એક આપણે શુભકામના પાઠવું છું કે આજે બધા જ માતાજીના મંદિરમાં આઠમની રંગે ચંગે આઠમ ઉજવાય એ પ્રમાણે બધાએ માતાજીને દુઆ કરવી અને માતાજીને આશીર્વાદ મેળવવું. જય માતાજી.